મહેસાણા જિલ્લાના અનંત અનાદિ વડનગર ખાતે રાજ્યકક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી ઉજવણી. મહેસાણા જિલ્લાના અનંત અનાદિ વડનગર ખાતે રાજ્યકક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. world રેકોર્ડ નોંધાયો. આજના યોગ દિવસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શિશુપાલજી સેવક રહ્યા હતા હાજર. ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ રહ્યા હાજર. ઉપસ્થિત સર્વે યોગ શિબિરાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સંબોધ્યા. વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવંત પ્રસારણને ઉપસ્થિત તમામ શિબિરાર્થીઓએ માણ્યું હતું. ઋષિકેશ પટેલ સ્પીચ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ભારતની સંસ્કૃતિ આવનાર સમયમાં હિસ્સો બનવા જઈ રહ્યો છે. આપણે બધા આપણા જીવનમાં યોગને સ્થાન આપીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સ્પીચને યોગના વિશ્વદાતુ અનંત અનાદિ વડનગરના પનોતા પુત્ર મોદીજીના માદરે વતનમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી હતી. 2015થી યોગ દિવસ ઉજવાતા મોદીજીએ કર્યા છે. એક પૃથ્વી એક સ્વાસ્થ્યની થીમ પર આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આજે યોગ દિવસની 11મી કડી છે. આજે 1.5 કરોડ લોકો જોડાવાના છે. મોદીજી વિશાખાપટ્ટનમથી જોડાવાના છે. 11મા યોગ દિવસ અને 11મા શાસન વર્ષનો સંયોગ રચાયો છે. મેદસ્વીતા ઘટાડવા માટે મોદીજીએ અપીલ કરી હતી. આ વખતે સ્વસ્થ ગુજરાતની અપીલ કરી છે અને અનંત અનાદિ વડનગર ખાતે આજે આ દિવસની ઉજવણી થઈ રહી છે. રાજ્યકક્ષાના યોગ દિવસની આજે મહેસાણા જિલ્લાના અનંત અનાદિ વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડનગર ખાતે 11મો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટ પટેલ, સરદાર ચૌધરી, મુકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન, દૂધસાગર ડેરી ચેરમેન અશોક ચૌધરી, વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોરા, મહામંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલ પટેલ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને યોગ દિવસની ઉજવણી કરી હતી. જાવીદ મંસૂરી, વિસનગર.